હવે શાળો બેસી ગયો છે એટલે આપણે બાજરો દળાવા લઈ લીધો છે. આવો બાજરો છે, મારા દેરેને એણે આપ્યો તો સોગઠથી આવ્યો છે. અને આપણે સાવણી સાળવા લઈ લીધી છે અને આ પાલીથી આપણે ભર્યો છે, ચાર પાલી ભર્યો છે. ચાર પાલી એક કિલો, એક કિલો, એક પાલી એક કિલો થાય છે. હેલો my YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો હવે આપણે બાજરાનું દવણું કરવાનું છે, તો બાજરાનું દવણું કરી નાખીએ. તો મારા બ્લોગમાં બનાવી રહીજો. આપણે લોટ દળાઈને આવી ગયો છે બાજરાનો અને આપણે શાક કુકરમાં મૂકી દીધું, તે સડી ગયું. અને હવે આપણે આવી તાવડી મૂકી છે અને કાથરોટ લઈ લીધી છે. તો આપણે હવે શાક બનાવી નાખ્યું છે. આપણે દરરોજ તો ઘઉંના રોટ ઘઉંના લોટના તે રોટલી, ભાખરી એવું બનાવતા હતા અને આજ આપણે બનાવવાના છે બાજરાના લોટના રોટલા. આજે આ પહેલી વાર આપણે રોટલા બનાવી છે, જોઈ છે કેવા આવડે છે, આપણને આવડે છે કે નથી આવડતા. તો મારા બ્લોકમાં બના રહેજો. હવે આપણે પહેલી વાર બાજરાના રોટલા બનાવી છે. તો કાથરોટમાં આપણે પાણી નાખી દીધું છે. હવે થોડુંક મીઠું નાખશું. હવે થોડુંક મીઠું લઈ લીધું છે. હવે આપણે મીઠું લઈ લીધું છે. હવે લોટ સાળશું. હવે આપણે લોટ હાથમાં લઈ લીધો છે. આપણને આવડતો તો નથી રોટલો, પણ રોટલો બનાવવાની ટ્રાય કરી છે. હવે આપણે એને મહળશું પાણી નાખી. હવે આપણે રોટલો મહળવા માંડ્યા છે. થોડું થોડું પાણી નાખતા જઈશી. ઢીલો બહુ ન થઈ જાય એટલે જરી જરી પાણી નાખીશી.
આપણે જરી જરી પાણી નાખતા જઈએ છીએ અને લોટ બાંધતા જઈએ છીએ. હવે આપણે પહેલી વાર રોટલો બનાવશું બાજરાનો, એ પણ ગેસ ઉપર. અહીંયા ભાવનગરમાં તો ચૂલા ન હોય, ગામડે તો ચૂલા હોય, તો ચૂલા ઉપર રોટલા મસ્ત બનાવે ગામડે, અને મીઠા એટલા ચૂલાના લાગે રોટલા કે પૂછો નહીં. અને આપણે તો અહીંયા સિટીમાં તો ગેસ જ હોય બધાને, અને ગેસ ઉપર જ બનાવવાનો હોય, તો આપણે ગેસ ઉપર બનાવશું. ચૂલાના રોટલા ને ગેસના રોટલાનો ઘણો ફેર પડી જાય. ચૂલાના રોટલા બહુ મીઠા લાગે, પણ અત્યારે બધાએ કોઈને ચૂલા, ગામડે તો જો કે ચૂલે ઉપર જ રોટલા અત્યારે બધા કરે છે જે. અને ઝાઝાભાઈ ગામડામાં ચૂલા જ હોય છે, અમુક ઘેરે ગેસ હોય છે. ગેસ હોય તો તે એ ચા બનાવે કે શાક જ બનાવે, રોટલા કે રોટલી એવું બનાવવાનું હોય તો ચૂલે જ બનાવે એ લોકો. અને આપણે તો અહીંયા ગમે કાંઈ બનાવવું હોય તો ગેસ ઉપર જ બને, આપણે તો કાંઈ ચૂલા ઉપર ન બનાવવાનું હોય. તો હવે આપણે રોટલો બનાવી છે. જો આવો લોટ આપણે બાંધી દીધો છે અને આપણે લઈ લીધો છે. તો હવે આપણે હાથેથી રોટલો બનાવવાનો છે. હવે આપણે રોટલો બનાવવા માંડ્યા છે. હવે આપણે રોટલો તૈયાર થઈ જાય છે. બાજરાનો રોટલો આપણે બનાવી છે. કાંઈક આવી રીતે બનાવવાનો હોય છે. એમ તો આપણે જોયેલો છે કેવી રીતે બનાવે, એમ આપણે ગામડે જવાનું હોય જ તે, તો આપણે જોયેલો જ છે કે આમ જ બનાવવાનો હોય છે. હવે આપણે તાવડીમાં નાખી દઈશું. હવે તમને રોટલો બનાવો કેવો રોટલો બની ગયો છે તે. હવે આપણે આવો રોટલો બનાવ્યો છે અને તાવડીમાં નાખી દીધો છે. તો હવે આપણે એવો રોટલો બનાવ્યો છે અને તાવડીમાં નાખી દીધો છે. તો હવે આપણે રોટલો શેડવી નાખીએ અને શેડવીને પછી તમને બતાવી કેવો શેડવો છે. તો અમારા બ્લોકમાં બનાવી રહેજો. હવે આપણે હવે આવો રોટલો સડી ગયો છે આપણો. આપણે ઊંધો ફેરવી નાખ્યો છે. આપણે ઊંધો ફેરવી નાખ્યો છે અને એવો કાંઈક રોટલો આપણો સડ્યો છે. હવે આપણે આ રોટલો પાછો શેડવી નાખી. હવે આપણે આવી રીતે ઊંધો નાખી દીધો છે. આપણો રોટલો તૈયાર થઈ ગયો છે અને આપણે બીજા રોટલાનો પણ લોટ બાંધી વાળ્યો છે. તો આપણે હવે બીજા રોટલાનો લોટ બાંધી વાળ્યો છે અને એક રોટલો ચડે છે, તે સડી જાય પછી તમને દેખાડું.
હવે તે ચડી જાય પછી દેખાડું, તો મારા બ્લોકમાં બન્યા રહેજો. આપણો રોટલો જો તૈયાર થઈ ગયો છે. આપણે આવો રોટલો બનાવ્યો છે. આપણો રોટલો તૈયાર થઈ ગયો, મસ્ત બન્યો છે. અને આપણે બીજો પણ રોટલો નાખી દીધો છે. આપણે રોટલો બનાવી નાખ્યો છે અને બીજો પણ રોટલો બનાવી નાખ્યો છે. તો મારા બ્લોકમાં બનાવી રહેજો. હવે આપણે રોટલા બનાવી નાખીએ. આપણે આ શાક બનાવી નાખ્યું છે અને આ આપણે રોટલા બનાવ્યા છે. અને રોટલા હારે આ મરચાં લીધા, મરચાં હારે આ ડુંગળી છે અને આ દહીં છે. તો હવે આપણે પીરસવાનું ચાલુ કરી દઈએ. હવે આપણે ભાણા કરી નાખવી, જમવા બેસવી એના. હવે આપણે ભાણામાં લઈ લીધું છે અને હવે આપણે દહીં નાખશું. માર્કો રાખી. હવે આપણે દહીં,
હા મનીષભાઈ, હા, અહીંયા ઘરે જમવા આવ્યો હતો. ક્યાં? નહીં. કયું? હા હા, વાંધો નહીં. ના ના, આજે સેન્ટિંગ વાળા આવ્યા હતા ને, હું હવનનો ન્યા જ હતો. હા.
હવે આપણે દહીં ને એવું લઈ લીધું.
નથી ને એમ.
આપણે ડુંગળી સુધારી નાખીએ છીએ અને દહીં લઈ લીધું અને શાક લઈ લીધું અને આપણે આ બાજરાના રોટલા ઉપર મરચાં, ડુંગળી. હવે આપણે જમવા બેસી જઈએ, જમી લઈએ, પછી જમીન પછી મળીએ. તો મારા વિડીયામાં બન્યા રહ્યો. હવે આપણે આ વિડીયાને એન્ડ આપીએ છીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય દેવભૂમિ દ્વારકા.